તો રામ રામ ભાઈઓ, આજે આપણી વાડીમાં ખાતર નાખવાનું છે અને જ્યાં જેસીબી બે ટ્રેક્ટર આવી ગયા છે, તમે જોઈ શકો છો, અને ટ્રેક્ટરમાં ભરાઈ ગયા છે. તો મિત્રો, હવે અહીંથી આ ચા પી લઈએ એટલે અહીંથી ટ્રેક્ટર લઈને નીકળવાનું છે. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ, અત્યારે ટ્રેક્ટરમાં બેઠા છીએ અને અત્યારે તમે સાંજ જોઈ શકો છો, કેટલી રાત પણ થઈ ગઈ છે. અંધારું તમે જોઈ શકો છો, અંધારું. અને અમે આ ટ્રેક્ટરમાં ત્રણ જણા બેઠા છીએ ટ્રોલીમાં. અત્યારે રાતે ટ્રેક્ટરમાં બેસવાની પણ બીક લાગે છે, કેમ કે અમે આખું ટ્રેક્ટર ભર્યું અને અમે હાવ છેલ્લે જ બેઠા. તો મિત્રો, વાડીએ પૂગી ગયા છીએ અને હવે અહીંયા શાહમાં ખાતર નખાશે અને અહીંયા બીજું એક પાછળથી ટ્રેક્ટર આવે છે, તે તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરમાં ગીત સાંભળતા સાંભળતા ખાતર નાખવાની મજા જ કંઈક અલગ છે. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક છે અને subscribe કરતા રહેજો. તો મિત્રો, આપણી વાડીમાં ખાતર પડી ગયું છે અને હવે ઘરે જઈએ છીએ. અને નિલેશભાઈ જો ટ્રેક્ટર હાંકી રહ્યા છે અને સ્પીડમાં ટ્રેક્ટર આવે એટલે થડકાય એટલે લાગે, એટલે વિડીયો બહુ હેરખો નથી ઉતારવાનો. અને બાકી અંધારું તમે જોઈ શકો છો, રાતના 10 વાગી રહ્યા છે અત્યારે. ટ્રેક્ટરમાં ફૂલ સ્પીડમાં હાંકે હો નિલેશભાઈ. તો મિત્રો, ટ્રેક્ટરમાં આપણે બે ગામમાં પૂગી ગયા છીએ. હવે આપણે ઘરે જાશું અને અમારી ચેનલ ઉપર ન હોય તો લાઈક છે અને subscribe કરતા રહેજો. બાકી મળીએ આપણે આવતા વ્લોગમાં. અને મિત્રો, અંધારો હતો એટલે વિડીયો પણ હેરખો બહુ બનાવવાનો નથી.